ઓલું હા બધું લીધું હો તમે કેમ પેલું ઉતાર
ને દવાખાનામાં તો પૈસા વધારે જોવો.
એ બધું તમે રાખો કે જોડી હાજર શું છે જગદીશભાઈ?
ના તાર જોડી વળે. જગદીશભાઈ નું કામ, આપણે બે જઈને આવીએ છીએ.
એટલે એમને ને કોઈ ચાવી તો લેવી પડી છે રિક્ષાની.
ઓવર ચાવી લે, રિક્ષાની ચાવી લઈ લે.
લા
નાની ચાવી,
લાય ચાવી લાવજે લે.
જગદીશભાઈ,
નાની ચાવી ચો જવું હોય?
આમાં જવું હોય દવાખાને જવું હોય જગદીશભાઈ.
તાર ભાભી દવાખાને લઈને જવું, ચાવી લાય.
એ ભાભીને દવાખાને જવું જો, એડી મારા જવું મારા ભાઈબંધને લઈને ફરવા.
હા હા, મને હવે પેટમાં દુખાવો રિપોર્ટ કઢાવો.
એ કઈ કશું દુખતું નહીં, તમે નાટક કરો ફરવા જવું એટલે મારી
હા
એ તારા ભાઈબંધ તેલ પીવા જ્યાં, તું ચાવી લાય, ચાવી લઈ લે તું.
રિક્ષા નાખો. ભાભી જો તેલ લેવા, હું તો હેડે મારી રિક્ષા લઈ.
આમાં શું બોલે?
આમ ચાવી લાય લે ભાઈ, ચાવી લાય.
હા,
તો હેડ્યો
રિક્ષા તું નહીં લાવ્યો, રિક્ષા હું લાવ્યો.
રિક્ષા ભાગમાં લાય એ બરાબર.
શેમાં અમે પૈસા નહીં આલ્યા?
ભાગમાં લાવ તું. કાલ નથી, કાલ નથી પડી રે ભાભી, બોલશો ને તમે
તો તારી ભાભીને હવારે દુખાવો ઉપડ્યો.
કે કાલ ઘેર નથી પડી, કાલ આખો દાડો નથી લઈ જવાતી.
કાલની ચો વાત કરી તું?
કાલે મારે જવું અત્યારે ભાઈ બધા મારા આયા બધા.
અલ્યા તું જવાની વાત ના કરે.
અરે મેં લે ચાવી નહીં, ચાવી તો
ચાવી તું કાઢ પેલા ગુજામથી, ગુજામથી ચાવી હાલ હાલ કાઢ.
હા, ખોટો હોવાના મને તો એવું પેટમાં દુખાય અને તમારે તમારા ભાઈ અંગાતે કશું આવતું નહીં.
નહીં મળે, જે કરવું તે લઈ જા.
તાર ભાભીને બહુ દુખાય એટલે દવાખાને જવું ને મને શોખ થતો નહીં લે.
એમ ભાભી જવું ને હું બીજી રિક્ષા મોકલું, હેડિંગ જોઈ ના કરતી.
બીજી નહીં, હાથ લઈને જવાનું ભાગ મારો અંદર.
આ તો રિક્ષા મારી, મારા ભાઈબંધને લઈને ફરવા જવું.
પણ જગદીશભાઈ, અમારે આજ જવાનું તારે તમારે જવાનું થયું.
ઓને કાપી નાખું દાદે રહી ખાલી તું પરવાનગી આલ દે મને.
જગદીશભાઈ, તમારે હે બાબા કીધું ખબર નહીં પડતી.
અલ્યા તો અમાર તાર ભાભી હ.
મારા કોમ મને જવા દે.
અલ્યા હું અને તું ખાલી મને એમ કે મારતો અને હાલ જ મારી
એટલે સુની આવી ગયો.
અરે યાર
હું
નાખું બોલ.
હા ભાઈબંધ,
કરું હવે?
ગયો
જે રીતે મારું કરે
લેડ આપણે જી ન્યા કરીએ તાર.
ચેવો ભાઈ મોટા
મોટો ભાઈ ગયો તેલ પીવા તું. ભલે લે,
અરે અમને ભાઈ ભાઈ.
લે
ભલે લે.
હા પણ
તારા ખબર પડતી નહીં.
અરે ભાઈ, તું મોટો છે એટલે હું અડતો નહીં.
હા પણ વાગશે, તમે રવા દો કહો.
તારી શરમ હું તારા ભાઈ ઓ માફ કરે છે ને માફ
ભાઈ બંધો ભાઈ બંધો તું આભો લે.
અરે વાગશે પણ ડોહા,
બાબા ડોશી તું ખાલી મને એટલું જવાબ આલ દે કે મને મારી નાખું હાલ જ.
જગદીશિયા, તારી શરમ હું તારા મોટા ભાઈ કોઈ કહેતો નહીં કે
અલ્યા ગાડીઓ બધ્યો તું પણ હોય ઘેર ઉલે હેડી આવી કે છે મને. હા
મને તો પેટમાં દુખાવો છે
એ તો જગદીશિયા શરમ કોઈ કહેતો
ઓય મારા ભાઈ મને નહીં અડવાનું,
મને.
કહેતો નહીં હું.
અમે બે ફરવા જઈએ છીએ.
ભાભી જો તમારી શરમ મને બહુ નોડા પહેલી તો હો વાત નહીં, એક વાર તમારી શરમ હોય ને કોઈ કહેતો નહીં તમારા ધણી.
હમણે લે આ રિક્ષાને આ દોરું મેલ લે તું.
કોણ આ દોયરા નડવા છે મારી રિક્ષા.
અરે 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 પણ ડોહા,
તું પકડ ધોકું.
હું આખરે શું કલાક ને બોલતો નહીં એટલા
અરે મને, અરે મારી જા મારો ડોહો.
અલી હા
એ મરાય ના મરાય ના.
મારી જશે તે.
અરે
તું
એ એ ભાભી સમજાવો નહીં, સમજાવો
અરે
તું આને પકડ.
નગર તમે યાર.
ઓબા ડોશી તું આને પકડ.
અરે રવા દે કે તમે
અરે આખરા ના દોયરું ના મળે.
લે લે પકડ આને, તું પકડી રાખ.
જગદીશભાઈ.
તમે તમને ખબર નહીં પડતી
ઓ બાપા,
અલે એના દુખા એ ભાભી વાજુ લે
અમને મને અમને મને વાગ્યું.
લે તું ડોશી ભાભી વાગી એ રવા
અરે અરે રવા દો ને
ઓ બાપા,
તું આટલા રે સુન્યા તું આને પકડ. તારા ભાઈ મને પકડો ને
ભાઈ માટે હું જીવ આલ દઉં પણ કદી પકડું નહીં.
ભાઈ, તું મોટો એટલા
જો મોટો ભાઈ
પકડ. એ ડોશી વાન પકડ તું. હું ચાલુ કરું,
અરે ડોહા પણ થોડા પણ મને બાપા
ભાઈ.
તું પકડી રાખજે ને. મને ચાલુ
મોઢું બાપા.
રિક્ષા મારી હપ્તા હું ભરું, એ તો કોઈ નહીં કરતો, આખો દાડ બે રે ઘેર.
કરવા દે. તું હપ્તામાં શાના હપ્તો ભર્યો તી?
એ ભાભી સમજાવો, તમે સમજાવો
જગદીશભાઈ, ખબર નહીં પડતી તમારે?
ભાભી તમને ખબર નહીં પડતી, આખો દાડ રિક્ષા મારે લઈને ફરવાનું, મેહોણા ટીપો મારું, હું ના તો કોઈ નહીં કરતો.
પણ અમારે જવાનું દવાખાને જવાનું, ખબર પડતી નહીં તમે બે તમારે.
ભાભી તમે એ સમજતા નહીં કઈ એના પર ઘર ચાલે તમારે.
હાથ ના પકડ તો હેડો જી ના
કોઈને હું મારી રિક્ષા નહીં હાલવાનું.
રિક્ષા તો આજ લઈને જવાનો હું, આજ રિક્ષા
રિક્ષા તો અમે લઈને જઈએ.
મારી રિક્ષા નહીં અડવાનું, હું ટાયર બાયર
લઈને જવાનો.
મેં સો રૂપિયા બસો રૂપિયા લેવાના, મારા વર્દી લઈને જવાનું જો તમને કહું.
કાપી નાખી. વર્ધી આવી મારે કોઈ કમાવા નહીં.
કમા બમા તા નહીં તારા કોઈ કમા.
તમે આગળ મારી રિક્ષા અડવાનું જ નહીં.
અરે ડોહા, વધારે દુખાય એટલે જલ્દી.
થઈ ગયું
હું આ ચાલુ જ કર.
આજે ફટાફટ તું જવા દેજે,
તું તું ગવંડે પકડી રાખ, હું ચાલુ કરું.
અરે જગદીશભાઈ, જવા દે કો મને એક તો મને વધારે દુખાવું પડે હ.
જવા દેજે ફટાફટ.
ચાલુ થતું નહીં આ લે શૂન્ય
જતો નહીં શૂન્ય.
હવે મારે તારા લીધે જવા જવું પડે.
હા, ચાલુ કર, ચાલુ કર, આપણે બે લઈ જતા.
એ તું ઊભી ના રાખતો.
હા,
અરે ડોહા,
લાય
કેતા કર લે, તાર ભાભીને દુખાય ઉભો રે. પાછું જવા દે થોડું, તું
અરે ડોહા, પણ વાત.
પાછું જવા દે, પાછું જવા દે,
પાછું જવા દે, પાછું જવા દે થોડું આમ.
કોફી મોડો કે જઈ
અરે ડોહા,
મર મર
હા, પાછું જવા દે, પાછું જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે.
જવા દે, જવા દે, ક્યાં જવા દે,
ખેંચ, ઉભો રે,
તમે મારી રિક્ષા
ડોહા, હું કરી તાનો?
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
તમે બગાડશો.
ખેંચ, ખેંચ.
જો ચાલ થઈ ગયું.
તું ઉભો રે. ઊભી રાખ લે.
જવા દે, જવા જવા દે, પાછળ
ઊભી રાખ, ઊભી રાખ, બંધ કર, બંધ કર,
હવે મારી રિક્ષા ચાલુ કરો ના બધા.
આવે દે, પાછી પાછી મારો.
બંધ કર તો, બંધ કર.
અરે ડોહા,
એ ભાભી તમે બે આવો ને.
બોલો પાછું મારી રિક્ષા મેલ દો આપણે.
કોકને જવા દો, અત્યારે દાડો ખરાબ કરો.
લે, બંધ કર.
હા હા હા,
ના જવા દો, ના જવા દો, ના જવા દો.
જા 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 દે.
તું બેસે, હું દવાખાને લઈને જાઉં. તું કર લે.
બાપા, હા.
લે, ઉતર કે લે, લે, ઉતર.
અરે ડોહા,
અરે, અરે, વાંચી જો.
કહું તો મારી રિક્ષા નેક નેક ચાલુ કરી હો.
અરે જગદીશભાઈ,
તને ખબર નહીં તને ખબર નહીં પડે.
ભાઈ, તું ચાલુ કર, હું થઈ ગયો.
શૂન્ય માર, શૂન્ય માર.
ચાલુ કરી કરી હે. તું એનું નામ ના લે લે. શૂન્ય
અરે વાખે ડોહા,
ઓહો ઓહો ઓહો,
મરી નાખ્યો.
શૂન્ય, તું એનું
શૂન્ય શૂન્ય
નહીં લઉં, નહીં લઉં, નહીં લઉં,
અરે વાખે જગદીશભાઈ,
શૂન્ય બાર જગા.
નહીં લઉં.
અરે
જગદીશભાઈ, રાવા દે કો.
તું મારા બહેન પકડ ભાઈ લે, તું મારા ડોશી પકડ છે.
તમે જીતો લો. અરે શૂન્ય શૂન્ય શૂન્ય
શૂન્ય તું અરે તું લે.
જગદીશભાઈ,
માર તું તમે આગળ જતા રિક્ષા કોની યાર
હા,
મારી
ચાલુ કરો.
શૂન્ય, તું મારી
ભાગની
ભાગ હપ્તા હું મારું.
મારી ગાડી પકડ છે. અરે તું
શૂન્ય
તારી શરમ કોઈ બોલતો નહીં.
અરે વાખે ડોહા, આ
નકર ધોઈ નાખે. હું તો
તું ડોશી આગી દે, તું
ડોહા, રાવા દે કો.
ત્યાંથી છે આ
ડોશી આગી દે.
કરી ના
તું આગળ દે. ઓના રિક્ષા બંધો રે.
આ તો કઈનો ભાઈબંધ થઈ પાવા કરવા આવ્યો હોય તો.
ડોશી
હું શરમમાં બોલતો નહીં. ચાલો જગલાની
ડોશી તું મને પકડજે ને કે હું આ બે મારી નાખ્યા છે.
ઓ બાપા, તમે આવું લે કરો.
નહીં ઓને
ડોશી તું મને પકડ, ડોશી તું મને પકડી રાખજો.
કલાક મમ્મી કે
તમે ભાભી આગળ જતો રહો.
જો ભાભી ભાઈ કહેતા ને કે દિયોરે મારી નાખે તું જતા રહો, હું કહું
સમજ્યો?
તું પાછ આવ્યો હો, તારા બાપા જોર આવ્યું હે, તને જોર આવ્યું હે.
હું બાકા હપ્તા તો હું કરું. તું મારો બાપો નહીં, તું મારો બાપો નહીં.
હવે લે તું એક વિના કર આવા ભાઈબંધો
જગદીશભાઈ, પૈસા નતા આલ્યા? પૈસા દે આવ્યો આપવાના.
એ રહેવા દે
ન્યા કર. બોલે અરે
પૈસા ને તમે આગળ છેટો.
આ બાપા,
ધક્કો ચલો મેં તું ન્યા કર લે ભાઈ, બોલે
એ ભાગશો ના ખાલી તમે. ન્યા
એ આ રિક્ષા પડી, મારે રિક્ષા નહીં જોતી હવે.
ન્યા કર હતી ન્યા કર.
લે લે આપણે
અને તું ભાઈબંધ આવે ઉપર આમ આમ ન્યા કર,
ભાઈબંધ માટે માર ખાઈ લે.
આ ભાઈ હું રિક્ષા
આમ ન્યા કર,
સમજ્યા?
નહીં અડું.
આમ ન્યા કર, આમ ન્યા કર.
જેવો જો હવે ખબર પડે ઘર ચલવાય, હવે ખબર પડી. આ હેડ દુનિયા હું નહીં હવે મારે એવું હોય.
ભાઈબંધ માટે માર ખાઈ લે રે.
હવે આ હેડો તમારી
દોહા તું મને મારી પણ નહીં છોડતો નતો.
અને આમ ન્યા કર,
તો આ રિક્ષા પડી, આ બધું આલ્યું તને
તું એ વર રાખજે.
આમ ન્યા કરવાનું કર.
નહીં જોતી. શૂન્ય રિક્ષા પર નવી લાવી લે.
ડોશી તું હેડ લઈ જા, હું ચાલુ કરીને લઈ જાઉં.
નવી લાવ. તું તો વર રાખજે ડોહા,
અરે જગદીશભાઈ, છોકરી રાશી છોકરી ખાસી.
વર રાખજે.
તું એની ચિંતા કરે
એ હું મારા ઘર ચલાવે.
જોજે માર માર સાથી.
લઈ લે તું બધું આપણું.
બસ નેકળ.
ચાલ, બંધ થાવ. બોલે ના લે.
અલે અલે તાર ચાવી અને હવે તું હાચવજી લે, હપ્તા ભરજે હવે ખબર પડશે.
આ બધું તને આલ્યું.
જગદીશભાઈ, આવું તો કરો હો.
એ મારે નહીં રહેવું, રહ્યો તમે
તમે બંધો
નેકળ તું બેસી
બે જણા.
ભાભી, ઘડીકમાં પતિ નું કહેતો, દિયોનું નહીં કહેતો.
હા, નહીં રહેવો.
મને ભાઈ રિક્ષા ચાલુ કરવા દે.
તું મારો ભાઈ નહીં, તું અત્યારે મારી ભાભી નહીં.
હું રિક્ષા ચાલુ કરું ને એટલે તને દવાખાને લઈ જાઉં.
ચલો
તું રોય બોલે ને રોય નહીં.
પણ જગદીશભાઈ, હજુ તો તમે પહેરાવા નહીં.
એ મારે નહીં પૈણું, મારા પૈણા છે તારે જે જીવ થાય એને પૈણા છે, મારે નહીં પૈણું.
આ દિવસે તો મારી કશું તમે.
ભાભી, તમે બંધ થઈ જજો.
અલે ભણી યાર તમે પાછા વળી વળી તેલ પીવા આવો.
તો આને કહી દે બોલ બોલ ના કરે.
અલે ઉભો રે કરે.
અરે નહીં ઉપડે.
અરે મારી વાત સાંભળજો.
હું વાત વાપરે યાર.
આજ તું મારી વાત નહીં વાપરીને તો જો તને ભાઈબંધ નહીં માનું.
હા બોલ હવે વાપરે યાર હવે.
હું હું કહું છું
તું યાર મારો હગો ભાઈ મારું નહીં રાખતું, તું શું કરવાનું કે?
તારો ભાઈબંધ રાખ. હું કહું અલે રિક્ષા ના જવા દે ને ઘર નંબર બધું છોડીને આવતો રહ્યો. તું જવા દેવાતી છે રિક્ષા? પોટ લાખ ની આવે તારે રિક્ષા.
તો રિક્ષા તો ના જાવ તો લેટ પાછો ના કરતી.
અને રિક્ષા આગળ ઊંઘી જા, નહીં જવા દેવા દવાખાને.
આપ આગળ હુઈ જો ઉપર થઈને કાઢ મારા તો જોવું માર લે.
હા હું આવું હાલતા તો તારા ભાઈને બતાવી દઉં.
લે ડોશી ચાલુ થઈ બેજા તું. તું બેસી છે.
ના રિક્ષા જા તું આગળ થઈ લે, હું આવી ગયો.
અરે ડોહા, તમે થઈ આવ્યો પાછું.
હા બે હા બે
આ તો એને મારી નાખું ભાઈ નો આયો.
અરે મારી જશે કોને?
બંધ
જવા દે, આપણે જવા દે.
અરે ડોહા, મારી જશે કોને? અરે ડોહા, તમે
જવા દે, ના જવા દે. તો આજે
આ મારી જશે ડોહા કોને?
ભલે રિક્ષા બંધ કરે દે તો ધીરે.
અરે જગદીશભાઈ, ઉભા તો કે તમે.
નહીં પૂછવાય,
મારી રિક્ષા ના જવા દો.
અલે ઉભો થા ને લે, દવાખાને જવાનું મોડું થાય. ને કે મારી નાખે ઉભો થા. દવાખાને જવાનું મોડું થાય ખબર નહીં પડતી.
નહીં પૂછવાય, નહીં પૂછવાય.
જગદીશભાઈ, આમ તો ભાગી.
અલે ઉભો થા ને અલે સમજ.
આ એનો ભાઈબંધ ફાટ્યો હતો ચરાઈ ચરાઈ.
લે ભાઈ બંને પાણી છોટું ના હોય તો મને ખબર પડશે. પેલું પાણી નહીં છોટું ને કે મારા હારે મોદા પડશે.
જગદીશભાઈ, તમને ખબર નહીં પડતી.
જો ભાભી, એ એને મારશો નહીં.
આ મને ખબર પડતી નહીં અને મને
પેલા
રહેવા દે ડોહા.
ખબર પડતી નહીં.
ભાભી આખો દાડ માર માર કર્યો, તારે મારે આખું ઘર ચલાવવાનું હોય તો કોઈ કરતો નહીં.
તો ડોશી તને ખબર પડતી નહીં તાના કે દવાખાને તારે જવું હે?
તો હું નહીં, હું રાતે રાત રિક્ષા લઈને આવી જઈએ પછી.
હા, અમે જગદીશભાઈ રોજ નહીં મારતા, મારા રિપોર્ટ કઢાવો તો ના.
સાચી વાત.
હા જો આ જોજે રોવા માંડે
હવે હું રોવા?
મારું કોઈ નહીં રાખતું.
મારા હારા ભણવા
હવે તે થઈ ગયું, થઈ ગયું હવે.
હવે રોયા વગર હવે કોમ ધંધો વારો ડાયરેક્ટ રોવા માંડે.
ભાભી ભૂલ થઈ.
મારી ભૂલ થઈ ગઈ.
તમે પહેલા તો કીધું તો કહું જગદીશભાઈ, તમે મામે આજનો દાડો તો
તો તમને એટલી તું બંધ થા ડોશી, તમને એટલી ખબર નહીં પડતી કે તમારી ભાભી તકલીફમાં હોય, હવે એને દવાખાને જવું હોય એટલે હું રિક્ષા માંગુ ને મારે ચો જરૂર હે કે આટલી ઉંમરમાં મારે ચો ચલાવવાની જરૂર હે?
ઉઠો તો. રોવન ના હોય એમાં.
ભાભી આજનો દાડો લઈ જાય રિક્ષા ભાઈ, હું કરે તો રોજ.
તમે કીધું તો કે ખરા કે આજે નહીં હતો.
એટલા ના લેવા રિક્ષા.
તો પેલા નથી ખબર પડતી, પેલા નથી ખબર પડતી તમને
ભાભી હું આની વાતમાં આવી ગયો.
હા સાચી કાકા.
તો પછી તાણ લેટ
હેડો હવે તમે પેટમાં દુખા. તમે ફેરો.
લેલા હું લઈ જાઉં તમને કે ભાઈ તમે જજો?
ના તમારે નહીં આવું, તમે જો
બાબે દુખાવો મટ્યો નહીં તમને? નહીં મટ્યો?
નાહે દુખાવો થાય.
હારું ભાઈ, બસો રૂપિયા ડીઝલ લગાવજે.
લેટ બેજા ડોશી
અરે ના દેવાય ના રિક્ષા.
તું જા નહીં યાર ભાઈ, મારો લઈ જતો મારા ભાઈ બેનો સંબંધ બગડે.
હેડો. તમે ઘેર રહેજો.
એ ના દેવા છે રિક્ષા.
હારું
પણ જગદીશભાઈ, હું કહું, આ તમારા ભાઈબંધને આવજો અને ભેંસો ના આવે પૈ દેજો, બરાબર?
ભાભી,
લે ડોશી બેજા ને.
હવે ભાભી. હો? તમે શાંતિથી જઈને આવજો.
સુખ શાંતિ દવાખાને
લે સુનિલ.
હારું, હવે તમે જો ઘેર બેજા ડોશી.
અને આ ના ના હમાસાર મેકલજો.
એ હારું.
હો.
એ
જો ભાભી.
હા, હેડી જલ્દી.